વધામણા કર્યા જય રણછોડ જય રણછોડના નાદ સાથે કેસોદાના રણછોડ રાય મંદિર ખાતેથી શોભાયાત્રા કેસોદાના ધારાસભ્ય દેવા માલમ નગરપાલિકા પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણ રામ સાથે મળી આરતી કરી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું કે કેશોદના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા પ્રથમ હવેલી તરફ થઈ નીલકંઠ મહાદેવ મંદિર જલારામ મંદિર ખાતે જલારામ મંદિરના ટ્રસ્ટી રમેશ દ્વારા મુખ્ય રથની આરતી બાદ બગીચા નામીન ગેટ તરફથી પુરોહિત બોર્ડિંગ ચોક સમગ્ર કેશોદ કૃષ્ણમય બન્યું હતું જય શ્રી રામ જય કૃષ્ણ આજ રોજ કૃષ્ણ જન્માષ્ટમી અવસર તમામ હિન્દુ સમાજ ભાઈઓ ખુબ અભિનંદન

ઘંટસરાય મંદિર ખાતે ભક્તિ ભોજ આયોજન થયેલું અને આ પ્રસંગે જશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકાના પ્રમુખ દેવુભાઈ ગોંડલિયા અને અન્ય સામાજિક સંસ્થાઓ રાજકીય સંસ્થાઓના આગેવાનો પણ જોડાયા હતા અને આ શોભાયાત્રા ખૂબ જ સારી રીતે નીકળેલી તો વિશેષમાં કહેતા કે આ જ રીતના આપણા હિન્દુ સમાજ તમામ તહેવારો બધા સાથે મળી અને ઉજવી અને એક ભક્તિમય માહોલ ઉભો કરીએ અને હિન્દુ રાષ્ટ્ર બને એવા સંકલ્પ સાથે Bir ne? Jai Sri Krishna, Jai Sri Jai